અને જ્યાં પ્રગટ્યા પરગટ પીર, હે આશા સૌની પૂરી કરે, હે જેવું હશે જેના માહી.
ઘડીક પવન ખવડાવો જરા કમરને.
બોલીએ સદગુરુ મહારાજની જય. આવેલ મનખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મનખો સુધારો. આવેલ મનખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મનખો સુધારો ગુરુજી મારો, આવેલ મનખો સુધારો. લખ 84માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. લખ 84માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો. ગુરુજી મારો આવેલ મનખો સુધારો, ગુરુજી મારો આવેલ મનખો સુધારો. વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો વેદ પુરાણો. ગુરુજી પૃથ્વીરામ બાપુ, વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો વેદ પુરાણો. માયામાંથી આ જીવને ઉગારો, માયામાંથી આ જીવને ઉગારો, મટી જાય જન્મ જંજાળો. ગુરુજી મારો આવેલ મન કો સુધારો, ગુરુજી મારો આવેલ મન કો સુધારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો. ના ભૂલો ગુણ તમારા ગુરુજી, ના ભૂલો ગુણ તમારા ગુરુજી, તીરથ ફરો હજારો. ગુરુજી મારો આવેલ મન કો સુધારો, ગુરુજી મારો આવેલ મન કો સુધારો. ગુરુ બિન જ્ઞાન ધ્યાન સર્વે ફોગટ, ગુરુ બિન જ્ઞાન ધ્યાન સર્વે ફોગટ. દાસ કેવલને દર્શન આપો. ગુરુ બિન ધ્યાન જ્ઞાન સર્વે ફોગટ, દાસ કેવલને દર્શન આપો. ગુરુ બિન સહાય કોણ કર જીવને, ગુરુ બિન સહાય કોણ જીવની સદાય ચરણ માય રાખો, ગુરુજી મારો આવેલ મન કો સુધારો, ગુરુજી મારો આવેલ મન કો સુધારો, આવેલ મન કો સુધારો રે, ગુરુજી મારો આવેલ મન કો સુધારો, ગુરુજી મારો આવેલ મન કો સુધારો, ગુરુજી મારો આવેલ મન કો સુધારો. સદગુરુ મહારાજની જય.
દેવ કી, નિરાંત મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી. આજનો આ પ્રસંગ પરમ પૂજ્ય ગંગારામ બાપુનો દેહ વિલય થયો અને એક્ઝેક્ટ આજે 100 મહિનો થાય છે, એ નિમિત્તે અત્રે ઉપસ્થિત પૂજ્ય પરથીરામ બાપુ, તમામ ગુરુજનો તથા સંતો, મહંતો અને ભક્તો, સૌપ્રથમ તો હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને હવે પછી મારે ક્યાં જવાનું છે, આ તમામ વસ્તુની પ્રતીતિ કરાવનાર ક્ષત્રિય અને બ્રહ્મનિષ્ઠ સદગુરુ એવા પરમ પૂજ્ય ગંગારામ બાપુના ચરણોમાં લાખ લાખ વંદન. આરતીબાઈએ કીધું અત્યારે કે થોડા સમય પહેલાં અમને ચાદર અધિકાર આપવામાં આવ્યો હતો. એ ચૈતર સુદ પૂનમ, ચૈતર મહિનાની પૂનમના દિવસે અમને ચાદર અધિકાર આપવામાં આવ્યો હતો. તે દિવસે ગુરુ ગંગારામ બાપુ અનાયાસે એમનાથી બોલાઈ ગયું કે આ મારો છેલ્લો અધિકાર એમ. અને બનવાજોગ પણ તેવું જ થયું. હવે જ્ઞાનની વાતો તો આપણે બહુ કરવાની નથી, કારણ કે મહાપુરુષો ઘણા બેઠા છે, આપણે એમને સાંભળવાના છે. પરંતુ એક સત્ય ઘટના બનેલી છે, એનું હું વિવરણ કરીને મારી વાણીને વિરામ આપીશ. સત્ય ઘટના એવી છે કે એક સાખીમાં કીધું છે કે દયા ધર્મ કા મૂળ હૈ, પાપ મૂળ અભિમાન, તુલસી દયા નવ તજીએ, જબ લગ ઘટ મેં હૈ પ્રાણ.
આનો ઘટના એવી બની કે છેલ્લે ગંગારામ બાપુની તબિયત બગડી, અમને હોસ્પિટલમાં દાખલ કરેલા. ત્યાં હોસ્પિટલમાં દાખલ કર્યા, એમને કંઈ જ ભાન નહોતું, ફક્ત બોલી શકતા હતા એટલું જ. અને એમને મળવા માટે અમારા ભીખુરામ મહારાજ અને પંકજભાઈ ગયા, તો એમને ખબર નથી હું ક્યાં છું, છતાં પણ હોસ્પિટલમાં એમ કહે છે કે ભાનુ, ચા મૂકતો, ભીખુભાઈ આવેલા છે. તો તમે વિચાર તો કરો કે આ દયાનો ભાવ કેટલો એમ. પોતાનો ખાલી પ્રાણ ચાલે છે, પોતાને ખબર નથી, છતાં પણ કહે છે કે ચા મૂકો, આ મહેમાન લોકો આવેલા છે. તો આટલો બધો એમનો દયાભાવ. હમણાં આગળ પણ એક મહાપુરુષે કીધું કે પોતાના જે નોકરી કરતા હતા એમાંથી કંઈક માંડ 25% પોતાના ઘરે લાવે અને બધો લોકોના પાછળ ખર્ચ કરતા હતા. કહેવાનો મતલબ કે આવા દયાળુ પુરુષ, માયાળુ પુરુષ, એવા મહાપુરુષોનો અમને સાથ મળ્યો, જેના થકી અમારું જીવન ધન્ય બન્યું. એ તો કોઈ પણ સંજોગોમાં વિસરી શકાય એવું નથી ને એનો કોઈ વર્ણન કરી શકાય નથી. અને એનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. એટલે આ પ્રસંગે વધુ નહીં કહેતા, મહાપુરુષો ઘણા છે તો એમને આપણે સાંભળવાના છે. તો આટલું બોલી મારી વાણીને વિરામ આપું. સદગુરુ.